જયેશ છે ને આમ ફોટા પાડે, મુરમુરે સ્ટાઇલ में ફોટા પાડે.
अब तुझे पता होगा कि इसका नाम क्या है, ये अब पता चलेगा।
ऐसी बीबी किसी को ना मिले।
રેવા દે, રેવા દે.
हम दोनों हमारे दो,
હમ દો હમારા
हम दो हमारे दो।
આગળમાં પુલમાં નાખી દેવો. ચાલુ રાખજો.
તો કઈ આ કેટલું બધું મોટું છે, ઊંચું છે. અમે લોકો હવે છે ને આમાં જઈએ વાં શેઠ સુધી. ઇનકું છોકરું જો માંથી લહરપટ્ટી ખાતું ખાતું આવે છે.
નાખો, જોરથી નાખો, પડી જાય. રોકો. હાલો ને બાપા હવે. હા,
અહીંયા હાથ આપી થઈ જાય હો, હાથ અપાઈ થઈ જાય અહીંયા.
આગળ વયો જાય હો. આમ હેઠો પુલમાં આમ આવ. હા, વયો
અહીંયા કોઈ મોઢું વેરે જ છે નહીં કે કોણ છે આ કોણ.
વયો જા. એક અમારી પાસે એપ્લિકેશન. હાલો પાડો.
ગગુ ખુશ છે.
એ પણ ફોટા
આ લોકો પાસે એવા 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 એપ્લિકેશન છે ને ફિલ્ટર ના કે વાત પૂછોમાં, એવું એપ્લિકેશન એ કઈ નહીં હોય કે આ લોકો પાસે નહીં એવું હોય.
મોબાઈલ વયો જાય ને હો, ધ્યાન.
તો મિત્રો જો આ બાજુ નાસ્તો કમ્પ્લીટ થયો. ખીલખોડા અહીંયા હતા, કીધું કે એને દઈ દઈએ, તો એ પણ અમારી હારો હાર ભોજન
આ તમારો ડબરો આમાં નાખ દો.
લઈ લઈ.
કઈ છે નાખવાનો એમાં? આ બોટલ
હે રામા પીર, તું હાસો ભાઈ, હકનો રોટલો ખાધો. આ બાજુ દર્શના બેઠી
એ ઊભા થઈ થઈને ભાગવાન ન હોય.
હકેલે છે બિચારી, પણ મદદ કરવા કોઈ લાગતું નથી. આ બાજુ જયેશ ને બેની.
આમ જો એ બાપા
ઓ હવે ઉઠી ગયું આને તો આખે આખું કાગળ ઉઠી ગયું, લીલું થઈ ગયું, કારણ કે ભેજવાળું છે ને, લીલું હતું જમીન.
હવે
તું ચપ્પલ પહેલે એટલે હું બધું હાસવી લઉં. ફેમિલી અમે લોકો હવે છે ને નાસ્તો વાસ્તો કરી બોરો બોરો ખાધો અને હવે આગળ નીકળી રહ્યા છીએ. તો બતાવજો, અહીંથી છે ને આખે આખું સાસણગીર બતાવવામાં આવે છે. આની અંદર જઈએ ને તો દર્શનાનું જઈએ તો તાળું નથી ને, તો ગઈ સામે ઊભીને બેન ફોટા પડે છે. જો
કહેતી હતી કે બંધ છે, બંધ છે, તો ન માને.
હા, ખુલ્લું જ છે કે તાળું છે?
સારું છે.
તાળું છે? આ તો ખુલ્લું છે.
હવે ત્યાં નથી જવું, હાલો ને.
ત્યાં કંઈક લેવું હોય ને, લેવું હોય છે તો.
કોઈ નથી લેવું.
આ બે એ તો જોયું નથી, તું તો ગઈ છે.
મોંઘું થઈ બહુ લેવું.
મોંઘું હોય તો આમ જો અહીંયા ઊભીને ફોટા પાડવાના હોય, કઈ કરે નહીં. હાલ તારો ફોટો પડતો હાલ.
મને એવું નથી પાડવા.
તો
મસર મસર મસર. પીળા કલરનું સીતા.
પીળા કલરનું. હાલો અંદર જવું ને જોવા.
નથી જવું જોવા બાપા.
એટલે તું તો હાવ લખણ ખોટી.
મન ન ગમે.
બધાને મારે હાચવી હાચવીને રાખવા પડે. હે,
એવું મોંઘું હોય એટલે તો મને ન આવે. હાલો, હું કે
ખરીદી થઈ ગઈ અમારી, ફૂલ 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 ખરીદી થઈ ગઈ.
બે ત્રણ ટી શર્ટ 500.
એટલું મોંઘું તો ક્યાંય નહીં જોયું હોય. કાં શું બહુ મોંઘું, 500 500 રૂપિયાની ટી શર્ટ, અવા ટી શર્ટના.
કઈ નહીં. આ 250 રૂપિયાનું, ઓલા 200 150 રૂપિયાનું મોલમાંથી લીધું કે ધમ ધોકાર બ્રશ મારીએ પદોડીએ તોય કઈ થતું નથી.
હા, કઈ થતું નથી. હવે આપણે અહીંથી નીકળવું કે આ ગેટેથી કે ઓલા ગેટેથી જવું? અહીં કે બેહવું હજી?
હવે બે હું તો જા હું ગયા. હા, ઇતના અચ્છા નજારા. મોબાઈલ વયો જાય નહીં હો, ધ્યાન રાખજે.
દેખ લો ગાઈસ, અભી હમ ખડે હૈ પુલ ઉપર, बहुत ही બડા વેધર હે.
ફોટા
આ લોકો પાસે એવા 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 એપ્લિકેશન છે ને ફિલ્ટર ના કે વાત પૂછોમાં, એવું એપ્લિકેશન એ કઈ નહીં હોય કે આ લોકો પાસે નહીં એવું હોય.
એકો એક અમારી પાસે એપ્લિકેશન. હાલો પાડો.
ગગુ ખુશ છે?
એ પણ
ક્યાં તારે બેહું ભાઈ? હવે ત્યાંથી ખાપકી હેઠી. હા, કઈ હાજુ નહીં રહી અહીંથી.
પાણીમાં પડીએ તો કઈ ન થાય જેવું.
પાણી એટલું નથી પણ ગોઠણ બરોબર નથી. હું તું વાતું કરેશ, જોતાય બીક લાગે છે અહીંથી.
હા, ઈ તમારી વાત તો જો પાણીમાં પડીએ ને એટલે લાગે નહીં કઈ આપણે જિજ્ઞેશ.
ફોટા પડી ગયા?
હા, પડી ગયા ફોટા હો.
પડ્યા ફોટા.
તમારા પડી ગયા?
જયેશ હજી
જયેશ હજી ક્યાં? જયેશ જરા જ નહીં. હાલો ને બાપા હવે. હા,
અહીંયા હાથ આપી થઈ જાય હો, હાથ અપાઈ થઈ જાય અહીંયા.
આગળ વયો જાય હો, આમ હેઠો પુલમાં આમ આવ. હા, વયો જા, વયો જા.
અહીંયા કોઈ મોઢું વેરે જ છે નહીં કે કોણ છે આ, કોણ હતું આ.
પાણીમાં નાખી દે. જો તાણ છે, જો પાણીનું તાણ છે, જો દેખાય.
તાણ છે, આપણે રેવા દે, એ બાજુ નથી જવું જોવા. તાણ વાળા.
હું તો માથે જાઉં.
તો મિત્રો, અત્યારે અમે લોકો પહોંચ્યા દેવળિયા પાર્કમાં. તો કઈ આ બાજુ ગેટ બાજુ જઈએ અમે લોકો. ઓય, ગાડી ઉપર જ બેહવાનું છે કે આવવાનું છે?
આયા જ બેહું, જો સિંહ અહીંથી નીકળે ને જોઈ લે મને.
હાલો, જાવું બસમાં? હા, બસ આવી.
હાલો જાય.
વાવ, 100 રૂપિયા ટિકિટ છે. 100 રૂપિયા ટિકિટ છે એક જણા. 100 આવવાના ને 100 આવવાના ને 100 આવવાના.
તો કેટલા?
હા, 200 રૂપિયા છે.
પૂછી તો લે.
ફેમિલી પાણી પી છે, ફૂલ ફેમિલી સાથે, ફૂલ ફેમિલી સાથે છે કદર્શ ને.
બચ્ચા છે, એકને એક જ, એકને એક જ બચ્ચું છે, એકને ત્રણ બચ્ચા.
અહીં આ બસ જાય ને અંદર જાય છે ગીરમાં, જંગલની અંદર જાય છે. એક 200 રૂપિયા ટિકિટ છે. અમે આવ્યા હતા ત્યારે અમને ખબર છે. આ બાજુ નાનું છોકરું જો હિસકવા માંડ્યું છે.
હું નાની
આ બાજુ બેન હિસકો નાખવા વાળું કોઈ નથી. એક છોકરીને કોઈને હિસકો નાખવા વાળું કોઈ નથી.
નાખો, જોરથી નાખો, પડી જાય. રોકો, રોક ને. મને રોકતા આવડે, મને ક્યાં ખબર હતી કે મને રોકતા આવડે.
ઇનકુ છોકરું જો માંથી લહરપટ્ટી ખાતું ખાતું આવે છે.
આમાં અકળાઈ થાય, લહરાતું નથી.
આ બાજુ દર્શનાએ કોકનું નાનું બેબી પકડી લીધું.
ऐसे ऐसे जोर जोर से करो, એમ કરો.
<laughs>
લેફ્ટમાં લો. मजा आ रहा है कैसा?
બસ
अच्छा लग रहा है? વાહ જાવ ની વાહ વાત કરે. ગુફા લઈને જાવું નતું.
ચલા ગયા. અરે હિસકા ખાઈએ દર્શના બી. વાવ, આઈફોન.
ચાલુ રાખજો.
તો કઈ આ કેટલું બધું મોટું છે, ઊંચું છે. અમે લોકો હવે છે ને આમાં જઈએ વાં શેઠ સુધી.
આય છે હસ્તીમાં, આય છે હસ્તીમાં. શું કે
Watch tower, watch tower. સાટા ચાલુ થઈ ગયા ગટો.
રમીલા બેન ને નથી આવતું?
હા, રમીલાબેન.
હા, શું કરે?
તો કે આ બાજુ બસનું પાર્કિંગ છે. આમ જો, અમે જઈએ છીએ ઉપર, મેળી ઉપર, મેળી ઉપર.
હા, કર હાલ. જાય જો, માર પગ મૂકવા માંડ્યા.
તો ગાઈસ, ધીરે ધીરે હે ને દિલની ધડકન તેજ થવા માંડે અને બીક લાગવા માંડે, કારણ કે અહીંયા છે જ એવું, આ ઊંચું બહુ છે ને એટલે બીક બહુ લાગે. આ બાજુ આ લોકો તો પેલા આવી ગયા છે.
કેમ આયા ઊભી ગયા?
કેમ ઊભી ગયા?
ફોટા પાડીએ ભાઈ અમે તો. કે નથી જવાનું?
હા, થાકી ગયા અહીં પૂગ્યા તો.
હું થાક.
હું કે
પવનની પૈડની. તો કઈ દર્શન લાગે છે બીક, એ હવે ઉતરી ગઈ હેઠી. હા તો વાત છે ને, આ બીક જ લાગે છે, બહુ ઊંચું થઈ જાય પવન છે ને, આખે આખું હલે છે.
પાછો પવન કેવો છે? ઓલે હાલો ભાઈ, નીચે વહી જાય. હાલો બા, પવન નું હોલી.
તો કે જયેશને બેની માન માન એવા એની બીક લાગે, કારણ કે ભાઈ આ એક તો હે ને બહુ જ ઊંચું છે ને, કારણ કે હલે છે એટલે આનો રિસ્ક લેવાય નહીં. થોડીક વાર માટે આવ્યા હતા અને વીડિયો બનાવીને નીચે ઉતરી જાય ફટાફટ. મોર છે, બાકી બીજું કંઈ જોવા નથી મળતું. અને આ છે ને સીમા, એ એની ઓલી બાજુ બધું જોવા મળશે, એની ઓલી બાજુ એટલે આમ જો બસ હાલે ને ત્યાં, એમાં 200 રૂપિયા લઈ દેખાય છે બસ, એમાં 200 રૂપિયા લઈ. એનું રાઉન્ડ છે ને, એનું રાઉન્ડ એટલામાં એના જાનવરો છે, કેવું લાગે. તો ગાઈઝ આ બાજુ દર્શના હેલતી પાછી આવી,
હટી. હા, ઘણું એવું છે. હા, જો પૂગી
બીકઈ લાગે છે અહીંયા કેવી.
પૂગી હો ઉપર
જો દર્શના આવી ઉપર હવે લાસ્ટ સ્ટેજમાં
માંડે.
ગગી આવી.
જીવું મને હેઠું જાવું, મને બીક.
ગાઈઝ આ બાજુ જો મહાલાયન કિંગ સિમ્બાના બાપા હે, સિમ્બાના બાપા. ગાઈઝ આ બાજુ તો ગાઈઝ અહીંયા તો ઘણા બધી લોકો જો ફોટો પાડે છે. અને આ બાજુ જો બસો ભરાય. દર્શના દાંત કાઢીશ.
હવે આપડા બે નો પાડો.
હું આ ભાઈને જોઉં છું, ખુશ નથી લાગતી.
હાલો, મારે ઘેર જવું હવે. હાલો, બસ હવે
ગાઈઝ એક પુલ આવ્યું છે, આમ જો પુલ ટપીને જઈએ છીએ અમે, પુલ ટપીને જઈએ છીએ.
નજીક
અહીંયા જો
પડે નહીં પુલિયું.
તો ગાઈઝ આ પુલ ટપીને અમે લોકો જો આવી ગયા છીએ પાર. જો
અંદર જવા ના દે જીવું આપણે.
ક્યાં અંદર થોડા જવા દે.
હાલો,
અહીંયા બેહું દર્શન, અહીં બેહી તારો ફોટો પાડું, જો મસ્ત આવી છે.
हाँ बस सोनिया भी।
ધુવાડાનું થઈ ગયું લાગે.
हम दोनों हमारे दो,
હમ દો હમારા
हम दो हमारे दो।
આગળમાં પુલમાં નાખી દઈ હો. રેવા દે, રેવા દે.
बांधना हो गया। तो ये મિની એમેઝોન.
કિન્યા તને કહી દીધું જનરલ નોલેજમાં? ક્યાં જનરલ નોલેજમાં વાંચ્યું કે આ મિની એમેઝોન છે ઈ? હે હે ખેંચ મને ખેંચ. હા, गिरने वाली थी मैं. ઉનાળી કરતી નાખીને બે બધી.
મુરમુરે ઓર મઠુરે, મઠુરે ઓર.
ઓલું
એને એમ કહું કે તું મારા ફોટા પાડીને એકલો બેઠો હોય તો ના પાડે હે ફોટો પાડવાની.
નહીં નહીં નહીં
નહીં નહીં નહીં નહીં નહીં નહીં નહીં નહીં નહીં નહીં, કઈ નહીં એમ કરે છે. નહીં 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 નહીં.
મસર છે જો અહીંયા.
મચ્છર ભલે તને કરડે, તને બે ત્રણ મચ્છર કરડવા જ જોઈએ.
हाँ हाँ,
गाइस हम एक जंगल में फंस चुके हैं अभी और कोई निकलने वाला नहीं है यहाँ से, तो हम यहाँ पर आए क्यों थे?
फंसने
फंसने के लिए। देख लीजिए हमारी हालत बहुत ही ख़राब है, यहाँ पर थक चुके हैं घूम घूम के, कुछ भी खाना पीना यहाँ पर नहीं है।
हमें खाना पीना कुछ नहीं मिलता।
और देखो ये कुछ अलग सा ये झाड़वा है, पौधा है, ये झाड़वा है कुछ अलग सा, इसका नाम कुछ पता नहीं।
अब तुझे पता होगा कि इसका नाम क्या है, ये अब पता चलेगा।
ऐसी बीबी किसी को ना मिले <laughs> जो अपने घर वाले को मारे पीटे। ओ my God, लगा है मुझे अब लगा है।
એમ કીધું તે એસી બીબી કિસી કો.
नहीं मिलनी चाहिए, मेरे को मिलनी चाहिए बस, ठीक है।
हाँ।
देखो गाइस अब दर्शना मुझे ना ऐसे करके झूला झूला रही है। कुछ भी कर लो उसके हाथ की एक दिन में एक हाथ एक दो बार मार खानी पड़ती है मुझे। का दर्शना, तभी मुझे नींद आती है। वो एक बार तो मुझे मारती ही है। જયેશ ને આમ ફોટા પાડે, મુરમુરે સ્ટાઇલ में ફોટા પાડે.
मुरमुरे स्टाइल।
જો આમ, જો આમ, હજી એક બટન ખોલ લાગે, હજી એક બટન ખોલ લાગુ એટલે જો આમ વ્યવસ્થિત, જો આમ, જો આમ પડી.
ટેવ છે કે હું ખાટલો મોઢામાં નાખવાની જયેશને. તો ગાઈઝ અમે લોકો હવે હે ને
ઢીલો પડી જાય ગમે. અને પાણીની બોટલ ખોઈ નાખી આનવે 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 ખોઈ.
પાણીની બોટલ ખોઈ નાખી છે. જો
100 રૂપિયાની બોટલ હતી પાણીની, ખોઈ નાખી એક.
જો જોઈ લ્યો કેવું છે મસ્ત પુલ.
હાલ નહીં, હાલ
જો મારી પાછળ આવે છે બધા. નવું બ્રિજ બનાવ્યું હમણાં, કેટલા કરોડોના ખર્ચા એ, કેટલા કરોડોનો ખર્ચો કર્યો છે આમાં.
કોણી મારી દીધી અહીં કેવી મને, અહીં કોણી કેવી મારી દીધી.
હાલો મારી વાહે. તો કઈ દર્શના ભાગી છે દોડતી દોડતી, પણ બોટલ મળશે નહીં, કોઈ ઠેકાડી ગયું હોય તો સારું. કે ફૂડ કોર્ટ કહેવાય, સખી મંડળ.
જિજ્ઞેશ, જિજ્ઞેશ, એ જિજ્ઞેશ, હમણાં હું પાસે આઈફોન હતો એ કયો હતો? શું ફોટા નથી પાડતી? વાહ રિસ્કે.
મને શું ખબર, આઈફોન 11 પ્રો હતો.
એ ઈ આઈફોન 11 ત્રણ કેમેરા વાળો ક્યાં
11 પ્રોમાં 3 કેમેરા આવે હે, પૂછી લેજે ગમે એને.
એક લેતા 10 10 વાળી બે નો લેવાય.
20 વાળી મળે છે અહીંયા.
ઓનલી ફોર 20. અરે મુરત શીશો ખોવાઈ ગયો બેનીનો, કેવો મસ્તીનો હતો નવે નવો.
તઈને તમે તઈને દસ ખોયો.
બેનીનો નતો, આપણો હતો, ઈનો તો વાં પડ્યો, આપ અમારો હતો.
તો
તમે ઈ તો ઈમાં ઠેલીમાં મેં રાખ્યો તો, ઓલા બેગમાં મારા વારો લીધો તો દઈ દે.
એના વારો લઈ આવી હતી. હાલે કાંઈ વાંધો નહીં, તને નવો શીશો લઈ દેવું.
હાલે પી લે.
સખી મંડળ.
સખી મંડળ પાકો કોણ લઈ ગયું છે?
અમે લોકો હે ને અત્યારે
જીગો બોટલ ઉપેર જ મારું મન એમ કે તમે લઈ ગયા હતા.
ખબર નહીં કઈ. આ હે ઓનલાઈન ટિકિટ લેવાની
હાલો હું નીકળી જાય. કેટલા વાગ્યા?
4:30.
એક ફોર વ્હીલ લેવી, એક કેમેરો લેવો, એક ટુ વ્હીલ લેવી, લેપટોપ લેવું. હાય મેરે મહેંગે મહેંગે સપને.
ઓલી બોટલ હોતા 20 રૂપિયા ખોટા બગાડવા પડે. ઠંડુ પીવું.
પેલા ભાઈ હવે આ પાણીની બોટલમાં હે તો લોહી પીધું હો તમે. હા
20 રૂપિયાની બોટલ હતી.
20 રૂપિયાની બોટલમાં.
આ કેમેરા ભાઈ ભાઈ ફોટો પાડો.
એવું જો આવું પેન્ટ, આવું પેન્ટ દીકુ, આવું પેન્ટ ને આવું ટોપ લેવું.
તો ફેમિલી જો અમે લોકો હવે હે ને ફાઇનલી બહાર નીકળી ગયા. તો ગઈ આ તું ગીર ઇન્ટરપ્રેક્શન ઝોન.
ઓય જીગુ,
ઠીક છે, તૈયાર થઈ ગયા છે જવા માટે. અને આ બાજુ કેમેરો કેમ નથી થતો બદલતો?
આ તમારો મોબાઈલ જ હવે ફેલ છે, હવે દઈ દ્યો જાવ કોકને.
વ્લોગ આ કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો બધાય. અમે લોકો પહોંચ્યા છીએ અત્યારે રમેશભાઈના ફાર્મ આવું છે. રમેશભાઈ અકોતરા. આ હે ને કાજુનું ઝાડ છે, આ દેખાય? હા. તો ગઈ અહીંયા તો ખાટલો પડ્યો છે જો. રામભાઈ ને આવે છે નવઘણ ને, અમે લોકો જો અહીંયા આરામ કરીએ. એને તો ખબર નથી કોણ આવ્યું ઈ. શું છે રામભાઈ?
બસ મજામાં હો ભાઈ, કેમ છે? સારું?
અરે જલસા તો કયો.
આવો બેન.
તમે મને આમાં મળ્યા હતા કે નહીં?
આપણો વિડીયો, આ વ્લોગ રમેશભાઈ તો જોતા જ હશે. રમેશભાઈ વાડી એમ લોકો આવ્યા છે ને રામભાઈ છે, જો એ મુલાકાત કરી રામભાઈ. બાજુ અમે છે ને દ્રાક્ષ લીધી છે, દ્રાક્ષનું એટલે કે રોપ, અને રામણાનું છે, અને આ બાજુ હરીગો છે, કાજુ છે, એટલે રોપ લીધા છે, કારણ કે અમે લોકો છે ને વાવવાના છે ઘરે જઈને. એને પાછું આમાં આવી છે એની.
લેતા જ જાઓ, રોપ જાજા બધા છે આપણી પાસે.
તો ફેમિલી રામભાઈ જો ઘણા બધી રોપ આપ્યા. દ્રાક્ષ આ હે ને
આ દ્રાક્ષ નો વેલો છે ભાઈ, અને આ રાવણા છે.
કાળી દ્રાક્ષ છે, આ રામણા છે,
હા, કાળી દ્રાક્ષ છે. અટાણે ચોમાસાના લીધે આ બધું સોટી જાય ભાઈ, પછી સોટાડવું આ વહમું થઈ જાય, કેમ કે શિયાળામાં આપણે વાવીએ ને તો આ ઘડીકમાં જટ દઈને ન થાય એમ.
ચોટી જાય, અઘરું પડે અત્યારે ચોમાસું હોય. તો ફેમિલી જો મજા આવી રામભાઈ રે મુલાકાત કરીને. તમે પણ તીરના ઘાયલ છે હો, ઘાયે ઘા દેખાણા. તો ગાઈઝ હવે અમે લોકો અહીંથી છે ને છૂટા પડીએ, બેનીન જાય છે એના ઘરે મેણેજ, અને અમે જઈએ છીએ ગોટુ હોમ પાડોદર. તો કાલે પાછા ભેગા થઈએ. રેડી?
હજી એને પૂછવાનું છે.
હાંજે હાંજે ફોન કરી કા.
હા
નકર અમે તો કાંઈ લાખો દી હુતા હુતા ઠેલી.
સારું, હાલો તો હવે જઈએ અને મળીએ. હા હાલો, ફોન કરી દેજો.